બીજી તરફ ગુજરાત પોલીસ ફરી બદનામ થઈ છે. દારૂ હેરાફેરીમાં ખાખીને દાગ લાગ્યો છે. દારૂ હેરાફેરીમાં પોલીસકર્મીની સંડોવણી બહાર આવી છે. બે પોલીસકર્મીઓ સામે આ અંગે ફરિયાદ નોંધાવી છે. લીંબ ગામની સીમમાંથી પકડાયો હતો દારૂ. બુટલેગર સાથે પોલીસની સાંઠગાંઠ આ મામલે સામે આવી છે. તો અરવલ્લીમાં ફરી એકવાર ખાખી પર જ બુટલેગરો સાથે સંડોવણી હોવાના આક્ષેપ સામે આવ્યા છે. અરવલ્લીમાં દારૂની હેરાફેરી સામે બે પોલીસકર્મીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. લીંબ ગામની સીમમાંથી દારૂ પકડાયો હતો અને ત્યારબાદ આ મામલે કાર્યવાહી કરવામાં આવી હતી, જે મામલે હવે બે પોલીસકર્મીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ગુજરાત પોલીસ આ સાથે જ ફરી એકવાર દારૂને મામલે બદનામ થઈ હોય તે પ્રકારની ઘટના સામે આવી રહી છે. તો બોર્ડરના જે જિલ્લાઓ છે ત્યાં આ પ્રકારની ઘટનાઓ વધુ સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર આ જ મામલે પોલીસ પર આક્ષેપો થયા છે. દારૂની હેરાફેરીની ઘટના સામે આવી હતી, જેમાં પોલીસ કર્મીની સંડોવણી સામે આવી છે અને આ મામલે કાર્યવાહી પણ શરૂ કરી દેવાઈ છે. કાર્યવાહી કરતા બે પોલીસકર્મીઓ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. વધુ માહિતી સંવાદદાતા મહર્ષ ઉપાધ્યાય આપી રહ્યા છે. જી મહર્ષ, દારૂની હેરાફેરી અને પોલીસ પર આક્ષેપ, જાણવા માંગે છે શું હતો આ મામલો?
જી, ચોક્કસથી અરવલ્લી જિલ્લો પહેલેથી જ રાજસ્થાનની બોર્ડર પાસે આવેલો છે, જેને લઈને અવારનવાર દારૂની હેરાફેરીના કિસ્સાઓ સામે આવતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી દારૂની હેરાફેરીઓ અને બુટલેગરો સાથેની જે સાંઠગાંઠ છે તેમાં પોલીસ કર્મીઓનું નામ આવી રહ્યું છે. હાલમાં જે લીમ ગામની સીમમાંથી જે વિદેશી દારૂ ઝડપાયો છે તેની અંદર બે પોલીસ કર્મીઓના નામ ખુલ્યા છે. અત્યારે એક ઇસમની ધરપકડ પણ થઈ ચૂકી છે. કુલ 1.26 લાખ રૂપિયાનો દારૂ પકડાયો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે અવારનવાર છેલ્લા 1-2 વર્ષની અંદર દારૂના જેટલા કૌભાંડો ખુલી રહ્યા છે, અગાઉ પણ આપણે જોયું હતું કે અરવલ્લીના કેટલાક પોલીસ કર્મીઓની ખુલ્લી સંડોવણી એની અંદર સામે આવી હતી, તેમના ગાડીની અંદરથી દારૂ પકડાયેલો હતો. અને ફરી એક વખત જ્યારે અરવલ્લીની અંદર આવા દારૂના કિસ્સાઓ આવી રહ્યા છે સામે અને પોલીસ કર્મીઓની જે સંડોવણી દેખાઈ રહી છે તે જોતા લોકોની અંદર એક ચર્ચાનું કેન્દ્ર ઊભું થયું છે કે શું પોલીસ અને બુટલેગરો સાથે કોઈ પ્રકારની સાંઠગાંઠ છે કે કેમ? અવારનવાર જિલ્લા એસપી શ્રી શેફાલી બરવાલા કહેતા હોય છે કે તેઓ પ્રોહિબિશન સામે એક મુહિમ ચલાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાના જ પોલીસ કર્મીઓ આ સમગ્ર કૌભાંડોની અંદર સંડોવાયેલા હોય તેવું જણાવી રહ્યા છે.
જી બિલકુલ મહર્ષ, આભાર.